વિશ્વ બધિર દિન નિમિત્તે તારીખ 25/9/2025ના દિવસે કે બધિર બાળકોને માર્ગદર્શન આપવામાં આવેલું છે કે બધિર બાળકો પોતાની જાતનું કઈ રીતના રક્ષણ કરે અને કે કોઈ પણ જગ્યાએ એનું શોષણ થાય તો કઈ રીતના અટકાવવું હોય એનું ખેડા નડિયાદ જિલ્લાની મહિલા પોલીસ સ્ટેશનની સી ટીમ દ્વારા બાળકોને અલગ અલગ પ્રકારના લાઈવ ડેમોન્સ્ટ્રેશન અને અલગ અલગ પ્રકારની ટેકનિક શીખવાડવામાં આવેલી છે. જિલ્લા કાનૂની સેવા સત્તાઓ મંડળના સુપ્રિન્ટેન્ડન્ટ નિલેશભાઈ ચૌધરી દ્વારા બાળકોને જિલ્લા કાનૂની સહાય કોને કઈ રીતના મળવાપાત્ર છે એ માટેનું માર્ગદર્શન આપવામાં આવેલું છે. અને દરજી સાહેબ દ્વારા મહિલાઓ અને તથા બાળકોના કાયદા વિશે બધિર બાળકોને માર્ગદર્શન આપવામાં આવેલું છે. પંડ્યા સાહેબ દ્વારા કરાટે ની અલગ અલગ ટેકનિક, બાળકો પોતાનો બચાવ કરી શકે એ માટેની કરાટેની કરતી ત્રણ દીકરીઓ સરસ, ખૂબ સરસ સ્વરક્ષણ માટેની ટેકનિકનું માર્ગદર્શન આપેલું છે. બાળકોને અલગ અલગ ટેકનિક શીખવાડેલી છે.